જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે તરબૂચનું જ્યુસ. તો આ તરબૂચ છે, આમાં બે ચમચી મોરસ છે અને અડધી ચમચી મીઠું છે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો હવે આપણે તરબૂચને કાપીએ. જો આપણે તરબૂચના ટુકડા કરી લીધા, હવે આમાંથી ચોક બિયા બિયા હોય કાઢી લઈએ, જેટલા નીકળે એટલા બિયા કાઢ કાઢી દઈએ, જેટલા નીકળે એટલા. જો બિયા હોય કાઢી દો બહાર, બરાબર. પછી બીજા તો ગળીને કાઢી દઈશું. આ રીતે કાઢી લેવાના. જો આપણે હવે સાલ કાઢી દઈએ તરબૂચની, તરબૂચની સાલ કાઢી લઈએ. હા, ઉપર ઉપરથી લાલ લાલ કાઢી લઈએ. આ રીતે બધું કાઢી લેવાનું. હા, જો આપણે સાલ કાઢી લીધી તરબૂચની, હવે આપણે એના ટુકડા કરી લઈએ. કરી દો ટુકડા, નાના નાના કરો. જો આ રીતે ટુકડા કરી લેવાના. જો આપણે ટુકડા કરી લીધા છે તરબૂચના, હવે આમાં થોડી આ મોરસ નાખી દો, નાખી દો. હા, થોડું મીઠું નાખો, થોડુંક જ, થોડુંક મીઠું નાખો, બસ બસ. હવે એને કરી દો મિક્સ, મિક્સ કરી નાખો. પછી આપણે આનો મિક્સર ફેરવી દઈએ. મિક્સર નહીં, આપણે પેલું જો આપણે હવે આમાં બ્લેન્ડર ફેરવી દઈએ એટલે તરબૂચનો રસ બની જશે, જ્યુસ. જો આ રીતે બ્લેન્ડર ફેરવી દઈએ ને એટલે તરબૂચનો જ્યુસ બની જાય. આ રીતે ફેરવી દેવાનું. જો હવે આપણે તરબૂચનો જ્યુસ થઈ ગયો છે, હવે ગળી લઈએ એને. જો આપણે તરબૂચનો જ્યુસ થઈ ગયું છે, હવે આને ગળી લઈએ. ગળી લડો, ધીરે ધીરે નાખો, ધીરે ધીરે હલાવો થોડીક વાર, હવે ઉતરી જાય બધું. ચમચીથી હલાવી લેવાનું, ના ઉતરે બસ આ રીતે. તરબૂચનું જ્યુસ બ્લેન્ડરથી એ થાય, મિક્સરમાં થાય, ઘણી રીતો છે કરવાની. ઘણા ચારણમાં બની જાય છે. આપણે ચારણ ઘઉં ચારવાનું ચારણ હોય ને એમાંય બનાવે છે, એમાંય બને. આ રીતે કરવાનું. આ રીતે બધું ગળી લેવાનું.
તરબૂચનું જ્યુસ અત્યારે ઉનાળામાં સારું લાગે. અત્યારે ઉનાળો એની સિઝન છે તરબૂચની, તો આવું ઘેર બનાવી દેવાય. આપણે બે ચમચી મોરસ નાખી છે અને અડધી ચમચી મીઠું નાખ્યું છે અને બ્લેન્ડરથી બનાવી દીધું. મિક્સરમાં કરવું હોય તો થાય. બસ, હવે થઈ ગયું. હેડો, એમાં તો બિયાન બધું સરવા દો, કાઢ લો. બસ, જુઓ, આમાં ચમચી ફેરવી જુઓ. જો, આપણે તરબૂચનું જ્યુસ તૈયાર થઈ ગયું. હવે આપણે ગ્લાસમાં લઈ લઈએ એને. જો, આપણે ગ્લાસમાં વેડી દઈએ તરબૂચનું જ્યુસ. બસ, પેલા બીજામાં પેલો ધીરે ધીરે ધીરે, ઉતાવળ નહીં, ધીરે વેળો છો બાકી. બસ બસ બસ, આ રીતે. તો આપણે હવે એક એક ટુકડો નાખીશું બરફનો. હા, બસ, એટલે હવે મસ્ત થઈ ગયું તરબૂચનું જ્યુસ. જો, તૈયાર છે આપણે તરબૂચનું જ્યુસ. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.